હર હર મહાદેવ, હરિઓમ, જય માતા. જો આપણે નીકળી ગયા ગંગા દોવા, પણ હવે એવું લાગે છે કે હવે ફોર વ્હીલ આપણી આ રસ્તે હાલશે નહીં. Devansh પપ્પા કે, કારણ કે રસ્તો ધોવાઈ જાય આપણા સેલા વાળો છે ને ઈ, એટલે કે આજનો દી લઈ આવી. હવે આપણે ઉપરનું કામ પૂરું થઈ ગયું છે, એટલે કે પછી હવે આને ઘરે રાખી દેવાની. વાડીએ તો કા હાલી લાવવાનું, કા મોટરસાયકલ લઈને, ફોર વ્હીલ તો હાલશે જ નહીં.
પછી હું છે થોડોક થોડોક છે તો ખાલી 15 ફૂટનો પ્રશ્ન, પણ એટલા હાટુ હાલે નહીં એમ.
હાલે નહીં. હા, અમે રસ્તા તો વાડીઓના તો ખરાબ જ હોય અને હારા કર્યા હોય પણ પાછા તણાઈ જાય બધી ટાઈસ ને નાખી હોય. અને આપણે ગંગા દોવા આવ્યા ને ત્યારે તરાવડું સહેલું નહોતું, પણ પછી આપણે વયા ગયા ને પછી પૂર આવ્યું હતું ગામમાં, પણ અંધારું થઈ ગયું હતું એટલે Devansh પપ્પા ગયા નહોતા નહીં.
બહુ સારું આવ્યું તેમ પાણી. એટલે કાલનો એમ તો વરસાદ બધોયથી 4 ઇંચ જેવો તો થઈ ગયો છે.
અને વર હોય ધીમો ધીમો હાવ એટલે. અને બતકને જ
બહુ કાલ હારામાં હારું થઈ ગયું. આખા વર્ષનો વરસાદ કાલ હારામાં હારો આવ્યો એમ.
તો બતકની કેવી મજા આવે અત્યારમાં પાણીમાં તરે, પછી નો દેખાય, તે ટાઢું પોર હોય ને ત્યારે જ દેખાય. એ જે ગંગાને પહેલી વાર અથવા તો બીજી વાર Devansh પપ્પા દોવે છે. ઘણી વાર કહું પણ કે મને ન ફાવે, એટલે ગંગાએ થોડીક હાથ તો વર્તે.
એનું તો અઘરું છે આ.
હે
એ દોવું અઘરું છે, કાંઈ દોતાય ને એને જ ફાવે.
Devansh પપ્પા તો આમ કેટલું બળ કરે છે ગા દોવા, એમ છે થાકી જાય હમણાં, અને 1 લીટર દોઈને થાકી જાય. આ બળનું કામ નથી, આ કરનું કામ છે, આમ ટેવ આદતનું કામ છે એમ.
હા,
આમાં કઈ બળ ન વાપરવું પડે, ટેકનિક જોઈએ એમ.
બસ
ઓલીને નથી ગમતું તમે આવી રીતના અસર કેસીને દોવો છો.
એને નો ફાવે, અજયનું થાય ને.
ના, તમને આવડતું હોય તો એમ ગંગાને કોઈ અજાણ્યું નથી, બધાને હજી તો દોવા દે છે, પણ ફાવતું હોવું જોઈએ.
બસ હાલો બેસી જા.
બસ એટલી જ કેપેસિટી.
ઘણું આપણે દેવી નથી. જો ગાય લેવી હોય ને તો નૈનાને દોવે ને તો જ લે, કારણ કે આપણું કામ દોવાનું નથી હો ભાઈ, થાકી જાય દોવામાં, કારણ કે પ્રેક્ટિસ ન હોય ને.
ગા દોવી એટલે કઈ નહીં, 3-4 ગાય તો હું દોઈ લઉં, પછી પ્રેક્ટિસ બદલાઈ જાય તો વધુ દોવાઈ જાય.
હા
હજી આપણે એટલી બધી પ્રેક્ટિસ નથી, કારણ કે આપણે 1 થી 2 ગા જ રાખી.
હા. અને આપણે નંદીને ખોળ ખાવાની છૂટ જ છે. જ્યાં લગી આપણે ગંગા ખોળ ખાઈ ને ત્યાં લગી ભેગો નંદી ખાય.
ઈ બળદિયો થાહે ને હાથી હાલશે ને હરે જ ઉઠશે.
હા,
ગોમતીને પાવા લઈ આવ્યા પણ કુંડીમાં મોઢું નથી બોરતી. એને પાણી પીવાની આદત ઓછી છે ને પાણી પીતી જ નથી એટલું બધું. ઉનાળામાંય નથી પીતી હો. નાનજી બાપા કહેતા હતા કે આ પાણી બહુ નથી પીતી, માણ એક ગાગર જેટલું પીવે.
એમ નહીં તો પાણી નથી પીતી તો તાજી છે.
હા, પણ ખડમાં પાણી મળી જતું હોય ને. અને ગંગા તો અમારી પાણી બહુ પીવે. અત્યારમાં કેટલું પાણી પીધું, 3-4 બેડા જેટલું પી ગઈ ગંગા.
એમ નો કહેવાય, કોક પાયું નહીં.
હા, તો એમાં શું? અને ગંગા તો અમારી પાણી બહુ પીવે, ખાણ ખાઈને એટલે વધુ તરસી થાય.
હા બસ, એટલે થોડુંક ફેર પડે ને.
આ નંદી જેટલું પાણી પીવે છે.
હા બો, આને નંદીને હરખું જોઈ પાણી.
કોણ જાણે કેમ નહીં પીતી, આપને ખબર નથી, પણ પીવે છે ઓછું, પણ થોડુંક પી લે છે એટલે આપણે કઈ પ્રશ્ન નથી એમ. અને કાંઈ એને ઓમ કઈ તકલીફ નથી, નથી ઓહરી કે નહીં કાંઈ એમ.
હા, નકર એમ થાય કે ઓછું પાણી પીવે તો
હા
કંઈક ડોક્ટરને બતાવી, પણ એ કઈ બતાવવા પાડું નથી, કારણ કે એને કમ્પ્લીટ જ છે, કોઈ જાતનો વાંધો નથી.
હા, હમણાં સૂટી મુકાતી નથી, મૂકી તો પાછી પકડાય નહીં એવી મસ્તી એ ચડી જાય.
અત્યારે હું બાઈન તારી ને એક ધારા મજા આવે એમ.
અને આપણી ગોમતી ઓરિજિનલ ગીર જ છે નહીં?
હા, એમાં કઈ ન ઘટે.
એનું માથું ને એની ઝાલર ને જોવો ને. ઊભી રે એમનો. હું દોતી હતી તો મારી પાસે માથું મને દે કે ખંજોર એમ. અને આપણે હજી અત્યારે છાંટા કોક કોક ખૈરા, પાછા બંધ થઈ ગયા. પણ Devansh પપ્પા કે અંદર પંખે જ બાંધવા છે, એને જામ બાયણે જવું છે. એ કે અંદર જ બાંધી એટલે નીણ હરખી ખાઈ હકે, કોરી જગ્યા હોય ને એટલે બહાર તો બધું પલળી ગયું હોય એમ. ખાઈ લીધું ખાણ ગંગાએ તો. હવે ખડ વાટી નાખશો કે ભૂકો નાખશો કે જાહેર નાખશો?
ખડ ખડ. આપણે મરચીમાં ટેબોકોનાઝોલ અને હ્યુમિક એસિડ પાયું હતું. ઉપરથી આપણે છંટકાવ કર્યો તો નર્સરીની પડી ક્યાં એનો, એટલે આપણે એનું રિઝલ્ટ આપણે મળ્યું. કારણ કે નકર વરસાદ આવે ને એટલે રોપ હેઠો બેસતો જાય, પણ આપણો રોપ એને આ 2-3 દીમાં અમુકનો સારો થઈ ગયો. એટલે કે હ્યુમિક એસિડ પાયું તો એનાથી આપણે એના મૂરિયા જાગૃત થાય, એટલે કે ખોરાક મંડે લેવા, એટલે ખોરાક મંડ્યા લેવા. એટલે આપણે ભેગું આપણે એટલામાં 2 કિલો એનપી તો પાઈ દીધી હતું 4-5 દી મોર, એટલે ખોરાક દઈ દીધો તો ખોરાક પડ્યો તો પણ મૂરિયા એના નિર્જીવ થઈ ગયા હતા, એટલે હ્યુમિક એસિડથી સક્રિય થાય અને સક્રિય થયા એટલે મીંડો રોપ આપણો અસલ દેખાવા. અને ટેબાકોનાઝોલ પાયું હતું એનું કારણ તો શું હતું કે ફૂગનાશક પાવડર છે, એટલે ક્યાંક ક્યાંક ગળા પડીને હુકાતો હતો, એટલે એ હુકાય નહીં, એટલે એ અટકી ગયો, ક્યાંક ક્યાંક બગડતો તો નહીં. અને થોડોક પ્રશ્ન જે આપણે આગલા વર્ષનો છે કે ઓર્ગેનિક ખાતર નાખ્યું હતું ને એની અસર બતાવી, પણ નહીં વાંધો આવે. 20 પડીકી વાવી છે, એમાંથી 3-4 પડીકીનો કદાચ રોપ હાવ નબળો રહે, કદાચ સોપાય તો સોપાય, નોય સોપાય એવી પરિસ્થિતિમાં છે. પણ બીજો રોપ સારો છે 15-16 પડીકીનો, એટલે વાંધો નહીં આવે. આપણે 4-5 વીઘાની વાવવી છે, એમાં થઈ જાય. સારો જો રોપ ઉજરી જાય ને તો આપણે 3-3.5 પડીકી વીઘો વવાઈ જતો હોય. એટલે આપણે બધો દાણે દાણો ઉગી ગયો હતો, વાતાવરણ સારું હતું એટલે કટોકટીમાં જાહે, બહુ વાંધો નહીં આવે.
અને મહેનત કરીને એટલે મહેનત રંગ લાવે.
હા
એટલે આપણે આમાં એમનું કે હવે આ રોપમાં કાંઈ નથી ને હવે આમાં કાંઈ નહીં થાય તો વયો જા થાવ.
હા, ના ના, એટલે સારવાર કરી અને ધ્યાન આપી તો રિકવરી તમને આવી જાય, વાંધો ન આવે. અને અત્યારે વરસાદી માહોલમાં થોડું થોડું 20 પડીકી હોય તો 2-2.5 કિલો 2 કિલો જેટલું એનપી આપણે નાખીને દાણો દાણો કે અથવા પાણી ભેગું પાઈ દઈને તોય તમારો બીજે દી કલરમાં આવી જાય. અને જો આમને વરસાદ ચાલુ રહે તો એક પ્રશ્ન ઉદ્ભવશે કે એના પાંદડા ખરી જાય, કારણ કે પછી એનો મૂરિયા પાણીમાં ને પાણીમાં રહે એટલે ખોરાક લઈ ન શકે ને ખોરાક લઈ ન શકે ને એટલે અમુક ટાઈમે પાન મંડે ખરવા, અને વરહોરે એ પ્રશ્ન આવે જ છે.
ફોરી પ્રશ્ન થયો જ તો આપણે
પણ એનાથી કાંઈ આપણે બીવાનું નથી, કારણ કે પાન ખરી જાય તો પાછા નવા પાન આવે, 10 દી મોડું થાય સોંપવાનું, બીજો કાંઈ લાંબો ફેર ન પડે એમાં.
પાછા આપણે મંદિરને બધી પાઇટું તો ફિટ કરાવી દીધી. એટલે જો અહીંયા આપણે આરતી મુકાઈ ગઈ. આ આરતી છે આપણી નાની અમથી, અને આ આરતી લીધી છે આપણે અદા ગુજરી ગયા ને એના દીકરીએ ગોતરમાં. જો દીકરી ગોતર કરે એટલે કે બેન દીકરીને કોઈ વાટકા કોઈ વાસણ દે તો એ કોઈને ઉપયોગ ન આવે ને આ આરતી રોજ થાય ને આપણે સંભાળી કે અદા પાછળ દીધી એમ. એટલે આરતી આપણી બહુ સરસ છે, જો
રોજનું સંભાળ્યું.
સંભાળ્યું રહી ગયું. એટલે નાની અમથી આરતી છે ને આપણે અહીંયા એટલે જ આમ રખાવી છે પાઇટ કે આરતી આપણી અહીંયા રહી જાય. થઈ ગયું ને,
ઊંચી રે ને,
હા, અસલ ઠેકાણું થઈ ગયું.
ઠેકાણું થઈ ગયું કે આને ફેરવી જ નહીં. એટલે હજી આને આપણે અહીંથી સહેજ વાસટ આવે ને એટલે પ્લાસ્ટિક પહેરાવીને રાખશું.
ઊંચી રે.
અને અહીંયા આરતી અમારે એવું છે કે અમારો ફરી આખું બ્રાહ્મણ ફરી છે, એટલે અમારે જે વેલા એ પેલા આરતી કોઈ નક્કી નહીં કે આજ વ્યક્તિ કરે એમ, જેને કરવી એને શું શંકર બાપા બધાયના છે,
હા
એ કઈ ના નથી પાડે.
કોઈ ના નથી પાડતા, બધાયને હરખા જ હોય. એટલે આપણે એ રાખ દઈને હજી આ શિવજીની હે ને અહીંયા એક ચૂક મરાવવાની છે, આ લિંગને રાખવાની, પણ એ થઈ જાય ધીમે ધીમે થાય બધું એમ.
હા
અને અહીંયા પાર્વતીની આપણે રાખી છે ને આપણા ગામમાં બધી વસ્તુ મળે, આપણે કઈ પ્રશ્ન નથી.
લઈ આવી બધી.
એટલે ચુંદરી લઈ આવ્યા અને આસન લઈ આવ્યા. એટલે આસન રાખીને હવે આપણે પાર્વતીજીને
હવે અહીંયા રહી પથરાવી દે.
બેહાડી દઈએ. મોંઘું મળે
મળે ને પોતે.
વસ્તુ મોંઘી મળે કે સસ્તી મળે, પણ આપણે તો ગામડામાં રહેતા મળે એને પહોંચાય, મળવી જોઈએ કે
હા,
મળે નહીં તો શું કરવું?
આ વસ્તુ લેવા આપણે પછી બહાર ન જઈએ.
આપણને હરખ શોખ.
હોય પણ મળવું તો જોઈ ને.
વાહ લ્યો. અને મને તો બહુ ગમે અહીંયા શંકર બાપાના મંદિરે. જોકે અમારા બધાયને શોખ, એટલે કંઈક નવીન નવીન વસ્તુ ને આમાં બધું થવું જોઈએ ને આ બધું કામ કર્યું છે આપણે સત્સંગ વાળી બહેનોને. આ પતરા એણે જ નાખ્યા છે. અગિયારસે જેના યથાશક્તિ પ્રમાણે પૈસા દેવાના અને એ પાછા મંદિરમાં કાંઈ પણ ઘટતું હોય ને એ લેવાના. અને અહીંયા આપણે રામ મંદિરનો ઘંટ 7,500-8,000 નો એ સત્સંગ વાળી જ લઈ દીધો છે. એટલે એ કામ સારું થાય છે એમ. કેટલા વર્ષ ક્યાં જશું ભાભી? 8-9 વર્ષ સત્સંગ થઈ છે.
હા, એટલું થઈ ગયું.
હા, અને હવે આપણે આસન રાખ દઈ ચિતડામાનું.
8-9 વર્ષ પાક. સીતરામાનું રાખ પછી આ સીતરામાં નવરાવી દીધા છે, બેહાડી દીધા.
હા, નવડા દીધા ને હવે બેહાર દઈ. અત્યારે ટાઈમ થયો છે રોંઢાના 6, એટલે આપણે વાડિયા જવાનો ટાઈમ ને રસોઈનો ટાઈમ. પણ દેવાંશી પપ્પા તો ક્યારના બાઈને તૈયાર થઈને બેઠા છે કે હાલો જાવું છે વાડીએ. પણ મેં કીધું થોડીક નિરાત રાખો, આપણે બનાવવાના છે મુઠિયા ઢોકળા. કારણ કે હાઈન પડે ને રસોઈનો પ્રશ્ન થાય કે શેનું શાક બનાવવું ને હું બનાવવું ને રોજ કાંઈ એકનું એક શાક હાલે નહીં, નવીન નવીન બનાવવું પડે. એટલે શાકનો તો પ્રશ્ન પહેલો ઉદ્ભવે. એટલે હું તો હાંજે જ કંઈક નવીન બનાવી નાખું એટલે શાકનો તો પ્રશ્ન નો રે. એટલે આપણે મૂકી દીધા છે મુઠિયા ઢોકળા ચડવા. આપણે ગાદો નાખશું તો ચડી જાય. તો ઢોકળા આપણે લોટ બાંધીને વાળીને મૂકી દીધા છે ચડવા. એટલે હવે ઢોકરિયું કરી દે બંધ અને ચડી જાય ને એટલે બા ગેસ બંધ કરી દે, આવીને આપણે વઘાર કરી નાખશું. આપણે ટ્રેક્ટરના ડ્રાઈવર દેવાંશભાઈ અહીંયા ટ્રેક્ટર દેખે ને એટલે સીધો ટ્રેક્ટરમાં ચડી જાય. ટ્રેક્ટરના ડ્રાઈવર તો મેન છે, ઈ નવરા આટા મારે છે.
એનું કારણ છે કે હવે આપણે હાંકવું તો અત્યારે છે હમણાં, લે કે 5 વાગે હાલતું થઈને તો 5 વાગે હાંકવા માંડવું, પણ હવે પરિસ્થિતિનું એવું સર્જન થયું છે કે ભીને ભીનું જ રહે, નથી વધારે આવતો કે નથી બંધ થતો, એવું છે આપણે.
હા.
કારણ કે જો વધારે આવી જાય 5-6 ઇંચ તો એમ થાય કે કંઈક પાણી સડવા માંડે. ઠીક, કાલ તો સારો આવી ગયો, કાલ 3-4 ઇંચ થઈ ગયો હશે, એટલે કાલ સારો હતો. પણ ચાલુ કરીને પાછી અત્યારે ક્યાં જાહું?
આમાં જો કે હાલે એમ છે, ટ્રેક્ટર પડ્યું હતું તો કેવા ગારા ઉડ્યો એમાં, કાલે હાથી નો હાલે આમાં.
આમાં નો હાલે દેવા સાતી જો, આમાં હાલે કોઈ દી હાથી?
આમાં દેવાંશી ડ્રાઈવર ને એન પપ્પા ડ્રાઈવર, પણ બે ને નવરા ટાઈમ ન જતો. લગભગ તો અત્યારે બધા ડ્રાઈવરો નવરા, કારણ કે બધા ખેડૂત નવરા છે.
પરિસ્થિતિ જેવી એમાં ક્યાં પ્રશ્ન છે.
ખેતરમાં આટો મારીને વયા જાય, બીજું તો શું કરે હવે આમાં.
હવે એક જ વિકલ્પ છે કે જો 2-3 દીમાં 4 દીમાં વરાપ થઈ જાય તો ભલે, નકર કપાસ કયો તોય ભલે, મગફળી કયો તોય ભલે, દવા છાંટવાની છે ખડની, ખડની દવા છાંટી દ્યો એટલે નવરા.
એ તો પછી કંઈક કરવું તો પડે ને. અત્યારે જો આમાં કેવું ખોળ છે, નકર આપણા ખેતરમાં આવું ખડ હોય કોઈ દી.
હા, ન હોય, પણ હવે થઈ ગયું તો એને ન પોગે, આપણામાંય થઈને હારા હારામાંય થાય તોય છતાં જો મરચી વાળામાં તો આપણે હે ને ગ્રામોકજન દવા મારી દીધી હતી.
દવા મારી દીધી છે. જો એ મરચી વાળી વાવી છે ને એમાં નકર પછી ખડ વીણવું પડશે અને આ બધું વયું જા.
એમાં શું છે પછી આપણે છેલ્લે છેલ્લે હાકીને એટલે રાપમાં ખડ બેઠું રહીએ, એટલે હુકાય નહીં ને હુકાય નહીં એટલે વીણવું પડે. મરચી વાળામાં એક ધ્યાન આપણે રાખવું પડે કે ખડ હોય ને તો ગ્રામોક્ઝોન એટલે કે સર્વનાશ દવા આવે ને એ મારીને તો ખડ બરી જાય, બરોબર. બાકી જે ગ્લાયફોસ 41 SL આવે ને, જે રાઉન્ડ અપ કે છે, ગ્લાયસિલ કે, ધોકડની પડી કે આવે, ઈ નો મરી જાય.
ધોકડની
ઈ મારીને તો મરચીમાં કુકડ જાય ને ઈ ફાઈનલ. અત્યારે આપણે મારી દઈએ તો બરી જાય, એવડું એવડું ખડ હોય તે, પણ એમાં મરચી ન થાય, કુકડ જ ન જાય. એટલે એમાં સર્વનાશ મારવી કે ગામોક્ઝોન ગમે જી કહેતા હોય.
અત્યારે તો ખડ નાનું નાનું એટલે બરી જાય.
હા, નાનું નાનું હોય એટલે બરી જાય. બાકી ખડ થઈ જાય ને તો પોહાય, બાકી ગ્લાયફોસ 41 SL આવે ને ઈ ન મરે, એનાથી મરચી.
અરે આપણે કુવામાં જોઈ લઈ પાણી આવ્યું છે કે નહીં.
એમાં આવી ગયું પાણી.
આવી ગયું.
હા, નવું પાણી આવી ગયું.
હવે અત્યારે તો રાહત થઈ ગઈ ને, કુવા ભરાઈ ગયા છે ને. હું તો રોજ આવીને કુવો જોઉં કે આપણા કુવામાં પાણી આવ્યું છે કે નહીં, પણ આજ તો આવી જ ગયું નવું પાણી. જો કુવો ભરાઈ ગયો આપણો. એટલે જ્યાં લગન આવક છે ને ત્યાં લગન ભરાઈ ગયો. હજી રેસ ફૂટે પછી ઉપર પાણી આવે. કુવામાં ઓણ તો નાવું જ છે હો દેવાનસિંહ પપ્પા, તમને કહું છું, ઓણ તો કુવામાં નાવું જ છે.
હા, ઓન નાઈ લેજો હમણાં,
પણ નાગ બાપા આમાં છે એનું શું કરું?
એ તો હોઈ જાય કાંઈ
તો ભલે, તો સારું. ઢોકળા વાડીએથી આવીને સુધારી લીધા અને હવે લીંબુ ખાંડ નું પાણી બનાવી નાખી, પછી વઘાર કરીને તલય અહીંયા તૈયાર પડ્યા સાફ કરેલા. અને લીમડો આપણે વાડીએથી તાજે તાજો લઈ આવ્યો છે.
અને દેવાંશભાઈ, તું શીખશો વઘારતા?
હા, મારો દીકરો મને સુધારવા લાગે.
હે લા,
હે,
તને આવડે કેમ સુધારતા?
એના હાથમાં વાસણ ને પોતું ને એવું કામ ઓપે. મેં કીધું એમાં કામ કરવાનું
હે લા, તાર મમ્મીને બધું કામ કરાવીશ?
મારે નથી કામ કરાવવું, પણ બિચારા આખી જિંદગી બાયડી આવે હક નો લેવા. એકવાર હાથ કાઢી જાય ને જણ,
એ વાત સાચી. અમે વિડીયામાં દેખી જાય કે આ વિસરાવે તો ઘાણી થઈ.
એમ નહીં. અને એકવાર હે ને કોઈ પણ જણ હોય ને એ જરાક કામનો હાથ કાઢી જાય ને પછી એટલું જ જોતું કે હવે આ કરાવશે કામ એમ. કા Devansh? તો મારો દીકરો કામ એવા બાયુના નહીં કરાવે. કા જો કે એના પપ્પા કોઈ દી કઈ કામ નથી કરતા, આ શું કરતો?
આપણે ભગવાનની દયા હો.
અને અમારા ઘરમાં સિસ્ટમ છે, બાપુજી કોઈ દી વાટકો ન ફેરવતા. દેવાંશી પપ્પા ખાઈને કોઈ દી ડીશે મૂકવા પડી એમ ન જાય, બધું તૈયાર. અને એને જો કે ચા સિવાય કઈ આવડતું નથી, કારણ કે પહેલેથી બા હતા, પછી બા બહાર ગયા હોય તો મારા નણંદ મોટા થઈ ગયા હતા, માજી હતા મારા દાદીજી આવું, અને ત્યાં હું આવી ગઈ એટલે પપ્પાને કોઈ દિવસ કઈ કરવું જ નથી પડ્યું.
હા હા
નકર આવડતું હોય તો સારું કહેવાય, ક્યારેક બહાર જાય ત્યારે કામ આવે, પણ એને આવડતું જ નથી.
હા,
કા ખાલી ખાલી તૈયાર.
આપણે કઈ ન ફાવે, સાહેબ કઈ ફાવે વળી.
એ હવે આવડી ગયો ચા બનાવતા.
હા.
હાલ વઘાર નાખી.